સારું લાગે હાથ. હેલો, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. કેમ છો બધા? આમ તો અથાણાની સિઝન પૂરી થવા આવી, પણ આ વખતે અમે લોકો બહારગામ હતા એટલે આ વખતે અથાણું બહુ લેટ બનાવીએ છીએ. તો બહુ કંઈ નથી બનાવવું, ફક્ત ખાટી કેરીનું મેથીવાળું અથાણું અને ગોળ કેરીનું થોડું અથાણું. તો અત્યારે આપણે કેરીનો મસાલાનો જે વઘાર કરવાનો હોય એ કરી રહ્યા છીએ. તો આ તેલ ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે. એને ચેક કરવા માટે થઈને આપણે રાઈના કુરિયા સેજ નાખીએ એટલે ખબર પડે કે તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો અત્યારે મસાલો જ વઘારીએ છીએ. આ મેં લીધું છે મેથીના કુરિયા, સોરી ધાણાના કુરિયા છે. આ ધાણાના કુરિયાની અંદર આપણે થોડી હિંગ નાખીશું. આ ગોળ કેરીનો મસાલો આપણે તૈયાર કરી રહ્યા છીએ. અડધો કિલો જેટલી ગોળ કેરી છે, એના અંદર 150 ગ્રામ જેટલા ધાણાના કુરિયા અને હિંગ. હવે તેલ ગરમ થઈ ગયું છે, એ આપણે આ હિંગ ઉપર આ રીતે નાખીશું. એટલે આ આપણો સંભાર તૈયાર થઈ રહ્યો છે. આ થઈ જાય એટલે તરત જ આને આ રીતે ઢાંકીને મૂકી દેવાનું, આ રીતે મૂકી દેવાનું. પછી આપણે લીધા છે આ મેથીના કુરિયા છે અને આ રાઈના કુરિયા છે. 1.25 કિલો કેરી છે. અત્યારે ખાટી કેરીના 1.25 કિલો કેરી લીધી છે, એના અંદર મેં 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે અને 150 ગ્રામ છે એ રાઈના કુરિયા લીધા છે અને સાથે 100 ગ્રામ જેટલી મેથી મેં પલાળીને રાખી છે. તો આ તેલ પાછું આપણું ગરમ જ છે. હવે આ એના અંદર આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આ થાળીના અંદર જ બધું આ રીતે મિક્સ કરી દેવાનું છે. આમાં નાનું વાસણ હોય તો વધુ સારું રહે, પણ અત્યારે અવેલેબલ નથી, તો એના અંદર ગુંદાને એવું બધું રાખ્યું છે. તો આપણે આ રીતે નામ હિંગને બધું આવી રીતે ફેલાવી દઈશું અને આના ઉપર જ બધે આપણે તેલ થોડું થોડું રેડીશું, એટલે આપણો આ વઘાર પણ તૈયાર થઈ જશે. ગેસ મેં ચાલુ જ રાખ્યો છે. હિંગ ઉપર આપણે ગરમ ગરમ તેલ રેડવાનું છે. લગભગ બધી અથાણાની તૈયારી થઈ ગઈ છે. કેરી ધોઈ, સરખા પાણીથી ધોઈ, પછી મીઠા હળદરવાળી કરીને રાખી દીધી છે, એને સૂકવવા મૂકી છે. સાથે સાથે આ ગુંદા પણ તૈયાર કરી રહ્યા છીએ. ગુંદાને આપણે પહેલાં સરખા પાણીથી ધોઈ અને પછી બોઇલ કર્યા છે, સ્ટીમમાં બાફ્યા છે એને, એટલે કે નીચે વરાળમાં પાણી લીધું અને એની ઉપર આપણે ચાણીમાં ગુંદા બધા નાખી દીધા. 10-15 મિનિટ સુધી વરાળમાં બફાણા. પછી આ ગુંદા આ રીતે તૈયાર થઈ ગયા છે બફાઈને. પછી એના બીજ કાઢી અને આના અંદર આપણે બધો મસાલો ભરવાનો છે, બરાબર? પણ અમારે ભરેલો મસાલો નથી જોતો, એટલે અમે આમ જ મસાલો બધો આમ નાખી દેશી ગુંદા છૂટા પાડીને. એટલે આપણું આ બાફેલા ગુંદાનું મસાલાવાળું સરસ અથાણું તૈયાર થઈ જશે.
આ ખાટી કેરીનું મેથીવાળું અથાણું તૈયાર થશે. આ ગોળ કેરી માટે છાલ ઉતારીને રાખેલી કેરી છે. પ્રોસેસ બધાની સેમ છે. પ્લસ ગુંદા માટે છે ને આપણે આ રીતે કેરીનું ખમણ પણ કરીને રાખ્યું છે. ગુંદાના અંદર થોડી ખટાશ જોઈએ તો આ ખમણ આપણે બધું મસાલામાં નાખશી. એટલે હવે જોઈએ આપણે હવે રાઈનો ને મેથીનો વઘાર કરવાનો છે, એ મસાલો આપણે તૈયાર કરીએ. હવે ઓલમોસ્ટ હવે બધી જ તૈયારી થઈ ગઈ છે, મસાલાને બધું વઘાર થઈ ગયો છે. હવે આપણે આ મસાલો બધો ઠંડો થઈ ગયો એટલે હવે એના અંદર મીઠું, હળદર, મરચું ને એવું બધું નાખશી અને આપણે આપણું અથાણું તૈયાર કરીશું. સૌથી પહેલા આપણે હવે ગોળ કેરીની તૈયારી કરીએ. આપણે આ પણ વઘાર કરીને રાખી દીધું હતું ગોળ કેરીનો મસાલો પણ. વાસણ નાનું હોય ને તો બરાબર મિક્સ નથી થતું, એટલે આપણે આના અંદર શિફ્ટ કરી દઈએ. આ લીધું છે મીઠું, હળદર અને મરચું.
નવમી
આમ તો જનરલી છે ને એલ્યુમિનિયમના વાસણમાં ક્યારેય અથાણા ન બનાવાય, પણ આપણે 5-10 મિનિટ માટે ચાલે કે જ્યારે આપણે બધું મિશ્રણ કરવાનું છે ને એટલી વાર ચાલ્યું જાય, એટલે આપણે આ રીતે બનાવી શકીએ. હવે આપણે એમાં નાખીશું ગોળ. આ મેં છીણીને તૈયાર રાખ્યો છે. 250 કેરી હોય તો એની સામે 500, એટલે કે ડબલ જોઈએ, કેમ કે રસો એની સાથે મુઠિયા, થેપલા, ભાખરી, પરાઠા બધાની સાથે તમને આનો રસો ભાવે. આ રીતે મિક્સ કરી દેવાનું.
ધીમા કર્યા પછી થોડુંક ઘરે પૂછી
ગોળ કેરીના અંદર આપણે ઘણી બધી વસ્તુ નાખી શકીએ છીએ. ખારેજ છે, કિસમિસ છે, એવું બધું નાખી શકાય, પણ અમે ખાલી વરિયાળીનો ટેસ્ટ ભાવે એટલે થોડી વરિયાળી નાખીએ, બીજું અમે કશું જ નથી નાખતા. પણ આમાં તમે ઘણું બધું એક્સ્ટ્રા એડ કરી શકો છો. ગાજર નાખી શકાય છે સુકવણી કરેલા, પણ અમારા ઘરમાં કોઈને એવું બધું પસંદ નથી એટલે અમે ખાલી સિમ્પલ જ બનાવીએ છીએ. આ એને 2 દિવસ સુધી આ રીતે કડાઈમાં અથવા તો તપેલીમાં એમાં રાખી અને હલાવી રાખશું, એટલે આનો રસો છૂટો પડી જશે અને આપણું ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ જશે. પછી એને આપણે આ આપણું તૈયાર થઈ ગયું છે ગોળ કેરીનું અથાણું. આમાં એક્સ્ટ્રા તમે જે પણ એડ કરવા ધારો એ કરી શકો છો, પણ અમે એકદમ સિમ્પલ અથાણું ખાઈએ છીએ. 2-3 દિવસ પછી આનો રસો બધો છૂટો પડી જશે એટલે બરણીમાં નાખી અને તેલ ભરી દઈશું થોડું. હવે આપણે લઈશું ખાટી કેરીનું મેથીવાળું.
ઘરે જ જલસા. કમાવાનું છે હવે, તો કરી બધું છે તો ખરી પૈસા, પછી હું
આ આપણે જે રાઈ મેથીનો વઘાર કર્યો હતો કુરિયાનો ઈ છે. હવે આપણે એમાં નાખીશું મીઠું.
ડબલ દઈને 20,000 લઈને ગયા અમે બે જણા.
હવે આ નાખીએ આપણે એના અંદર હળદર,
મિરલને અમારે જોઈએ એટલે પૂરી પૈસા ન જોવે.
કાશ્મીરી મરચું.
આ મસાલામાં થોડું ઓછું તેલ હોય તો તમે આ સૂકો સંભાર બારે મહિના માટે રાખી શકો છો અને તમે ખાખરા, મમરા આ બધાની સાથે એ મસાલો ખાઈ શકો છો. આ આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે, મેથીઓ સંભાર જેને બોલીએ. આ તો અથાણામાં જ વાપરવાનું હતું એટલે પહેલેથી જ આપણે તેલ વઘારમાં સરખેથી નાખ્યું હતું. ઓછું નાખીએ તો પણ ચાલે છે. હવે આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. સૌથી પહેલા આપણે કરીએ આ બાફેલા ગુંદા જે આપણે તોડીને રાખ્યા હતા, આ ગુંદા આપણા તૈયાર થઈ ગયા છે. એના અંદર આપણે શું કરવાનું, તો કે આ જે આપણે સંભાર તૈયાર કર્યો છે ને એ સંભાર નાખવાનો. ગુંદામાં સંભાર વધારે સારો લાગે છે, એની ગ્રેવી પણ એકદમ સરસ લાગે એટલે આપણને ખાવાની મજા આવે. એક્સ્ટ્રા થોડું મરચું નાખીશું. તીખું જરાય નથી, ખાલી કાશ્મીરી મરચું છે એટલે ફક્ત કલર જ આવશે આમાં અને અથાણું ખાવામાં સારું પણ લાગશે. બાફેલા ગુંદા હોય તો એના અંદર બીજી કંઈ ખટાશ ન હોય એટલે આપણે આ કાચી કેરીનું ખમણ કરીને રાખ્યું છે, એ ખમણ પણ આપણે આના અંદર મિક્સ કરશું. એટલે આ ખટાશ પણ આવી ગઈ અને આ ગુંદા આપણા બાફેલા તૈયાર થઈ ગયા. આ રેડી છે, તમે બીજે ત્રીજે દિવસે જ ખાઈ શકો છો. આને પણ મિક્સ કર્યા પછી 2-3 દિવસ પછી તમારે એક કાચની બરણીમાં ભરી અને ફ્રીઝમાં રાખી દેવાના, કેમ કે એને બહાર રાખવાની જરૂર નથી અને બહાર રાખો તો વધીને 15-20 દિવસ સુધી સારા રહે છે. બાકી તમારે એને ફ્રીઝમાં રાખવા પડે. આ રીતે મિક્સ કરી દેવાનું. મીઠું મરચું તમે એક્સ્ટ્રા એડ કરી શકો છો. અને સરખીથી મિક્સ થઈ ગયા પછી જે પણ વધારાનો મસાલો નાખવો હોય નાખી શકાય છે અને ભરીને પણ રાખી શકાય છે, પણ અમે જનરલી સિમ્પલ ખાઈએ છીએ. આપણા બાફેલા ગુંદા સરસ રીતે મિક્સ થઈ ગયા છે મસાલામાં. હવે આવતીકાલે આપણે એને કાચની બરણીમાં ભરી દઈશું અને તેલ ગરમ કરી ઠંડુ થઈ જાય પછી અને તેલ નાખી દઈશું આના અંદર. ડૂબાડૂબ રહે અથાણું એટલું તેલ આપણે એમાં નાખવાનું. એટલે આ ગોળ કેરીમાં પણ સેમ પ્રોસેસ છે, એમાં પણ 2-3 દિવસ પછી બરણીમાં ભરીને આપણે થોડું તેલ નાખીશું. આમાં તેલ ડૂબાડૂબરી એટલું નાખીશું. હવે આપણે બનાવીશું ખાટી કેરી એટલે કે મેથિયા કેરી. ચણા પણ નાખી શકાય, પણ અમને ચણાનો ટેસ્ટ બહુ નથી ભાવતો એટલે અમે ચણા નથી નાખતા. જનરલી ચણા મેથીનું અથાણું બનતું હોય છે. આ મેથી છે, સવારથી એને 4-5 કલાક પાણીમાં પલાળીને રાખી હતી. એમાંથી કાઢ્યા પછી કાચી કેરીનું જે પાણી નીકળ્યું હોય એના અંદર રાખી અને પછી એને સૂકવી દીધી, તો આ સાવ સુકાઈ ગઈ છે. હવે એ પણ આપણે આ મસાલામાં નાખી દઈશું. આને સરખેથી મિક્સ કરી અને પછી આપણે ઓલી મેથી પણ નાખી દઈશું.
અમને લોકોને મેથીનો ટેસ્ટ વધારે ભાવે એટલે અમે મેથીની ક્વોન્ટિટી વધારે રાખીએ છીએ, કેમ કે આ જે મસાલો છે એ જ ખાવામાં મજા આવે છે. ઘણી વખત ચોમાસાની સિઝનમાં શાક કે એવું કશું ન મળતું હોય તો તમે થેપલા પરાઠાની સાથે આ અથાણું ખાઈ શકો છો. આ તૈયાર થઈ ગયું. આ અથાણાને પણ તમે 2 દિવસ પછી કાચની બરણીમાં ભરી અને તેલ ભરીને રાખી શકો છો. આ અથાણું 12 મહિના સુધી બહાર જ રહે, ફ્રીજની જરૂર નથી, તો પણ એકદમ સરસ રહે છે. સરખેથી મિક્સ થઈ ગયું છે અથાણું આપણું. હવે આપણા બધા જ અથાણા તૈયાર થઈ ગયા છે. 2 દિવસ પછી બધા જ બરણીમાં સરસ રીતે ભરાઈ જશે, તેલ નખાઈ જશે અને આપણું અથાણું એકદમ રેડી છે. આ છે ખાટી કેરીનું મેથીવાળું અથાણું, જેમાં ચણા નાખી શકાય છે પણ અમે નથી નાખ્યા. આ છે બાફેલા ગુંદાનું, જેના અંદર કેરીનું ખમણ નાખ્યું છે અને આ ખાટું સરસ લાગશે. આ છે ગોળ કેરીનું અથાણું, જે પણ 2 દિવસ પછી રસો છોડી દેશે અને સરસ તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણા આજના અથાણા. સારું લાગે હાથ.